પંચમહાલના શહેરા તાલુકામાં ગેરકાયદેસર લાકડાની હેરાફેરી સામે વન વિભાગે સપાટો બોલાવ્યો હતો. વન વિભાગના આરએફઓ રોહિત પટેલની સૂચનાથી વન વિભાગના સ્ટાફે અલગ અલગ જગ્યાએથી પંચરાવ લડકા ભરકે ત્રણ વાહનો ઝડપી તેર પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી વૃક્ષોનું નિકંદન કરીને ગેરકાયદેસર થતી લાકડાની હેરાફેરી અટકાવવા માટે શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આ જ પ્રકારે શહેરા વન વિભાગે એક જ રાતમાં ત્રણ અલગ અલગ સ્થળેથી ગેરકાયદેસર લાકડાનું વહન કરી લઈ જતા વાહનોને ઝડપી પાડી રૂપિયા તેર પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરી લાકડા ચોરો સામે સપાટો બોલાવ્યો હતો. જેની વાત કરીએ તો બોડીદ્રા ખુર્દ નાકોડી ચોકડી પર ગુણેલી રાઉન્ડ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન ત્યાંથી પસાર થતી એક truck number G J eighteen U six four seven one પંચરાવ લાકડા ભરીને જતી હોવાનું માલુમ પડતા ટ્રક ચાલક પાસે લાકડા અંગે પાસ પરમિટ માંગતા ચાલકે કોઈ પાસ પરમિટ રજૂ ન કરતા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે બીજું ટ્રક હોલસેલાવ કોઠંબા રોડ ઉપર શહેરા અને ગુણેલી રાઉન્ડ સ્ટાફની નાકાબંધી દરમિયાન જાલમબારિયાના મોડા પાસેથી પંચરાવ લાકડા ભરીને પસાર થતી ટ્રકને રોકડી લાકડા વહન કરવા બાબતે આધાર પુરાવા માંગતા તેની પાસેથી પણ કોઈ પુરાવા આધાર પુરાવા મળ્યા ન હતા, જેથી રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે ડેમલી આંબાજટી રોડ પર ખાંડિયા રાઉન્ડ સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, ત્યારે ત્યાંથી પસાર થતી truck number G J seven twenty seven T seven three eight ફાઇવમાં લીલા તાજા પંચરાવ ભરીને જતા હોવાનું માલુમ પડતા તે લાકડાનો જથ્થો પાસ પરમિટ વગર વહન કરીને લઈ જવાતો હોવાનું જણાઈ આવતા વન વિભાગની ટીમે લાકડા સહિત અંદાજિત રૂપિયા ચાર લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. આમ શહેરા વન વિભાગે ત્રણ અલગ અલગ જગ્યાએથી પાસ પરમિટ વગર ગેરકાયદેસર લાકડા ભરેલ ત્રણ જેટલી ટ્રકોને ઝડપી પાડી લાકડા ચોરો સામે કાર્યવાહી હાથ ધરી હતી. જો કે વન વિભાગની આ કાર્યવાહીથી ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા લાકડા ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.